નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસમાં પ્રકરણ નંબર 16, કામનો મહિનો. મિત્રો, આ પ્રકરણની અંદર આપણે વિવિધ પક્ષીઓ અને તેમનામાં રહેલી વિવિધતાઓ વિશે જાણકારી મેળવવાની છે. જેમ કે તેમની ચાંચ, તેમના પંજાઓ અને તેમનું રહેઠાણ વગેરેમાં આપણને વિવિધતા જોવા મળે છે. મિત્રો, આપણે જોઈએ કે આપણી આસપાસ વિવિધ પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે. તેમાં પશુ, પંખી અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. અને પ્રાણીઓ, પક્ષીઓમાં તેમના રંગ, કદ, શરીરના અંગો, ખોરાક લેવાની ટેવો, હલનચલનના પ્રકાર અને વસવાટમાં વિવિધતા એટલે અલગતા પણ હોય છે. આપણે જોઈએ તો કે દરેક પક્ષીની ચાંચ એ એક સરખી હોતી નથી. ઉપયોગની દ્રષ્ટિએ તેમાં વિવિધતા જોવા મળે છે. કોઈ પક્ષીની ચાંચ ટૂંકી છે તો કોઈ પક્ષીની ચાંચ લાંબી છે. કોઈ પક્ષીની ચાંચ ચપટી છે તો કોઈ પક્ષીની ચાંચ વાંકી છે. તેવી જ રીતે આપણે પક્ષીઓમાં પંજાની વાતો કરીએ તો દરેક પક્ષીના પંજા એક સરખા હોતા નથી. પંજાના ઉપયોગની દ્રષ્ટિએ પણ તેમાં વિવિધતા હોય છે. જેમ કે કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓની જેમ જુદા જુદા છે, જ્યારે કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓમાં ચામડી સાથે જોડાયેલા છે. કેટલાકના પંજા ટૂંકા હોય છે તો કેટલાકના પંજા લાંબા હોય છે. કેટલાક પક્ષીઓના પંજા નહોરવાળા હોય છે. તો આ બધા જે પક્ષીઓ જે છે, જે પંજાનો ઉપયોગ ખોરાકને કેવી રીતે પકડવામાં તેને ઉપયોગ કરે છે, એ બધી વાતો આપણે આ પાઠની અંદર જાણીશું. પ્રકરણ 16, કામનો મહિનો. વહાલા બાળકો, બપોરના 3 વાગ્યા છે. આકાશમાં વાદળો નથી. સૂર્ય તપી રહ્યો છે. ચકલીઓ, કબૂતરો અને ફૂલ ચકલીઓએ જોડીમાં તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. ઘણા પક્ષીઓએ તેમના માળા બનાવી લીધા છે. થોડા માળામાં તો ઈંડા સેવવાનું કામ ચાલે છે. પક્ષીઓએ તેમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે.
પ્રકરણનું નામ જ છે કામનો મહિનો, એટલે જે પક્ષીઓ જે છે એ પોતપોતાના માળા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. જુઓ, ચકલીઓ છે, કબૂતરો, ફૂલ ચકલીઓએ જોડીઓમાં તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. આપણે જાણીએ છીએ કે પક્ષીઓ માળામાં રહે છે, બરાબર ને? પક્ષીઓનું રહેઠાણ એ માળો છે, માણસ ઘરમાં રહે છે. તેમ દરેક જે પશુઓ છે તેમના રહેઠાણને કંઈક નામ હોય છે, તેના પરથી આપણે ઓળખીએ છીએ. ઘોડો છે એ તબેલામાં રહે છે, તેમનું એ રહેઠાણ છે. એ પ્રમાણે આ પક્ષીઓ જે છે એ માળા બનાવે છે, પરંતુ દરેક પક્ષીઓનો માળોમાં પણ વિવિધતા જોવા મળે છે, વિવિધતા હોય છે. તો એ આપણે જોઈશું. તો પક્ષીઓએ માળા બનાવવાનું ચાલુ કરી લીધું છે. થોડા માળામાં તો ઈંડા સેવવાનું કામ ચાલે છે. ઈંડા સેવવા એટલે મિત્રો, ઈંડા સેવવા એટલે એ કોને કહેવાય? તો કે પક્ષી માળામાં તેના મૂકેલા ઈંડા પર બેસે છે અને ગરમી તથા હૂંફ આપે છે, જેથી ઈંડામાંથી બચ્ચા જન્મે છે. આને ઈંડા સેવવા કહે છે. પક્ષીઓએ તેમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. પક્ષીઓના બચ્ચાને પક્ષીઓ એ જીવજંતુ, ખોરાકમાં જીવજંતુ અને દાણા ખાય પક્ષીઓ, બરાબર? પરંતુ જ્યારે બચ્ચા નાના હોય છે ત્યારે એ માળામાં હોય છે. જન્મ પછી થોડા વખત એ માળામાં હોય છે, તો જે એમની પક્ષીઓ માતા હોય છે એ તેમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ લાવીને ખવડાવતા હોય છે. અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે. માળામાં હજી એક ઈંડું છે, પરંતુ તે સેવવામાં આવ્યું નથી. ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે. આ પથ્થરો વચ્ચેની જગ્યામાં એક દેવચકલીએ ઈંડા મૂક્યા છે. બચુભાઈએ મને તે બતાવ્યા. મેં દૂરબીન વડે તે જોયા. મેં જોયું, માળો ઘાસનો બનેલો છે. તેની ટોચ ઉપર નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. આ રીતે દેવચકલીએ તેનો માળો બનાવ્યો છે. જુઓ, આ દેવચકલી છે મિત્રો, આ દેવચકલી કહેવાય એને. તો દેવચકલી એ ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે. આ પથ્થરો વચ્ચેની જગ્યામાં એમણે ઈંડા મૂક્યા છે.
બચુભાઈએ મને તે બતાવ્યા. તો દૂરબીન વડે જોયા તો મેં જોયું કે માળો એ શાનો બનેલો છે? તો ઘાસનો છે. તો તેની ટોચ ઉપર શું છે? તો દેવચકલી કઈ કઈ વસ્તુઓ વડે માળો બનાવે છે તે આપણે જાણવાનું છે. તો કે ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. તો આ રીતે દેવચકલી એનો માળો બનાવે છે. તો દેવચકલી જે છે, જે પણ પક્ષીઓ છે, અલગ અલગ પક્ષીઓ, એ પોતાના માળામાં કોઈક નક્કી એટલે એવા ચોક્કસ એવી વસ્તુઓ હોય છે જેનાથી જ જે તે પક્ષીઓ માળા બનાવે છે. આપણે દેવચકલીનું જોયું તો દેવચકલીના માળામાં આટલા પ્રકારની વસ્તુઓ હોય છે, તેનાથી એનો માળો બને છે. તેના બચ્ચાઓ માટે કેવું નરમ અને હૂંફાળું ઘર. દેવચકલી કાગડા જેવી નથી. કાગડાનો માળો બધા પ્રકારની વસ્તુઓથી બનેલો હોય છે, તાર અને લાકડાનો પણ. જોયું, દેવચકલીનો માળો એ કેવો કહે છે કે હૂંફાળો, નરમ, કારણ કે એમણે ઊન વાપર્યું છે, વાળ છે, પીંજેલું રૂ છે, તો નરમ થશે ને માળો, બરાબર? અને નરમ ડાળીઓ લીધી છે. જ્યારે કાગડાનો માળો બધા પ્રકારની વસ્તુઓથી બનેલો હોય છે. કાગડાનો માળો તમે જોયો હશે, બરાબર? તો એમાં તાર અને લાકડાનો પણ હોય છે. તમે કાગડો જોઈ શકો છો. કાગડો એ આપણા ઘર આંગણાનું પક્ષી છે. મેં દેવચકલીના માળામાં બચ્ચું પણ જોયું. તે તેની ચાંચ પહોળી રાખીને બેઠું હતું. તેનું મોં અંદરથી લાલ હતું. એટલી વારમાં દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવી અને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈક મૂક્યું. કદાચ થોડા નાના જીવજંતુ હશે. જોયું મિત્રો, જે બચ્ચાને જન્મ આપ્યા છે પછી એમની જે દેવચકલી માં છે એ ખાવાનું શોધવા જાય છે અને એમના બચ્ચા માટે, અને એ ખાવાનું લઈને આવે છે અને એના જે બચ્ચાનું મોં ખુલ્લું હતું એમાં કંઈક લાવીને મૂકે છે. એટલે કહે છે કે કદાચ થોડા નાના જીવજંતુ હશે. ત્યાં સુધીમાં સાંજ પડવા આવી. દેવચકલી તેના બચ્ચાઓ સાથે જ ગોઠવાઈ ગઈ. તમે જાણો છો કે કોયલ ખૂબ જ મધુર ગાય છે? જાણો છો ને? તમે જાણો છો કે કોયલ પોતાનો માળો બનાવતી નથી? ખબર છે મિત્રો? કોયલ એ પોતાનો માળો બનાવતી નથી. તે તેના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. કાગડા પોતાના ઈંડા સાથે તેના ઈંડાને પણ સેવે છે.
નજીકમાં એક નાનું વૃક્ષ છે. તેની ડાળી પર માળો લટકે છે. પક્ષીઓ અદ્ભુત રીતે જુદા હોય છે. કાગડો એનો માળો વૃક્ષ પર ઊંચે બનાવે છે. કબૂતર તેનો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં બનાવે છે. ચકલીઓ આજુબાજુ બધે આપણા ઘરમાં અને બહાર પણ જોવા મળે છે. ચકલીનો માળો મોટાભાગે આપણા ઘરની અંદર ઘણાને ત્યાં જોયો જ હશે તમે, બરાબર? ટ્યુબલાઇટ હોય તો એની ઉપર, બરાબર, એવી રીતના બનાવે છે. ઘરની અંદર કંઈક આ રીતના ચકલી માળો બનાવી દે છે. તે તેનો માળો ગમે ત્યાં બનાવી દે છે. કબાટની ટોચ પર, અરીસા પાછળ, છાજલી પર. અહીં એક પક્ષી આપ્યું છે, જે છે કંસારો. કબૂતર પણ તેનો માળો આ રીતે બનાવે છે. તેઓ તેમનો માળો ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનોમાં બનાવે છે. કંસારા પક્ષીનો ટક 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 અવાજ ઉનાળામાં સંભળાય છે. તે તેનો માળો વૃક્ષના થડમાં કાણું કરીને બનાવે છે. કંસારો, મિત્રો, કંસારો એટલે તમે ચિત્રની અંદર આગળ આપણું ચિત્ર ગયું કંસારાનું, એ જોયું છે, બરાબર? તો એ કંસારો એ પક્ષીનો ટક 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 અવાજ ઉનાળાની અંદર સંભળાય છે આપણને. તો તે તેનો માળો એ વૃક્ષના થડમાં કાણું કરીને બનાવે છે. વૃક્ષનું જે થડ છે, થડ એટલે જાડું જે ઊભેલું હોય ને વૃક્ષ, એ થડ, તો એમાં એ કાણું પાડીને એનો માળો એની અંદર બનાવે છે, જેથી એનો ટક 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 અવાજ આવે છે. ચાંચ વડે એ કોતરે છે, કાણું પાડે છે. દરજીડો તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડાઓ સીવીને જાળીઓમાં માળો બનાવે છે. તે તેને બનાવેલા પાંદડાની ગડીમાં ઈંડા મૂકે છે. આ તેનો માળો છે. જુઓ મિત્રો, આ તમે જોઈ શકો છો. દરજીડો નામ છે એનું અને એમનો જે આ માળો છે. તો દરજીડો પર, દરજી પરથી નામ આવ્યું હોય એવું દરજીડો નામ છે એમનું, કારણ કે બે પાંદડાને સીવીને માળો બનાવે. જો આ બે પાન છે એને આ સીવી દીધા છે એમણે, બરાબર? ને એની અંદર આ જે છે એ માળો એમાં બેસે છે. કેવી સુંદર એની માળો બનાવવાની એ છે, બરાબર? તો આવું કદાચ તમે કોઈ જગ્યાએ જોયું હોય માળો રિયલમાં, બરાબર? તો આ છે દરજીડાનો માળો. બે પાંદડાઓ સીવીને બનાવે છે અને તે માટે ઈંડા મૂકે છે.
ફૂલસુંગરી તેનો માળો વૃક્ષની નાની ડાળીઓમાં અથવા ઝાડીઓમાં લટકતો બનાવે છે. તે જ સાંજે અમે ફૂલસુંગરીનો માળો જોયો. તેનો માળો શાનો બનેલો છે? તમે અનુમાન કરી શકો છો? આ ફૂલસુંગરીનો માળો છે. જોયો છે મિત્રો તમે? આ ફૂલસુંગરી જે માળો બનાવેલો છે એ છે. તેનો માળો શાનો બનેલો છે એ તમે અનુમાન કરી શકો છો મિત્રો? તેના માળામાં વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ, પીંજેલું રૂ, ઝાડની છાલના ટુકડા, કપડાના ચીથરા અને કરોળિયાના જાળા હોય છે. જુઓ, એમનો માળો તમે જોઈ શકો છો મિત્રો. આપણે દેવચકલી શાનો શાનો માળો, કઈ કઈ વસ્તુઓથી માળા બનાવે એ જોયું, બરાબર? હવે એનો પણ એ પ્રમાણે સૂકા પાંદડાઓ છે, ઘાસ, પાતળી સળીઓ છે, પીંજેલું રૂ છે, ઝાડની છાલના ટુકડા છે, કાપડના ચીથરા છે અને કરોળિયાના જાળા હોય છે. એ ફૂલસુંગરીના માળામાં હોય છે. જ્યારે મેં દૂરબીન વડે જોયું, માળામાં બચ્ચાં જોઈ શકાતા હતા. તે માળાના નાના મુખ આગળ બેઠા હતા. તે તેની માતા ખાવાનું લઈને આવે તેની રાહ જોતા બેઠા હતા. જુઓ, બચ્ચાની મા ખાવાનું શોધવા ગઈ છે, તે એની મા ખાવાનું લઈને આવે એની રાહ જોઈને બેઠા હતા. તે બીજું શું કરી શકે? ફક્ત ખાય અને સૂવે. નાના છે, બચ્ચા છે, થોડા વખત એ માળામાં રહે, એમની મા ખાવાનું શોધીને લાવીને આપે એ ખાય, બરાબર? હવે છે આ માળો. આ માળો તમે ઘણી જગ્યાએ જોયો હશે અને આપણા ઘરમાં પણ આ ખૂબ જ સુંદર માળો હોય છે. એ સુગરીએ બનાવેલો માળો છે, બરાબર? તો આવા માળા લોકો ઘરે પણ સજાવટ માટે લાવીને મૂકતા હોય છે, બરાબર ને? તો આ એ સુગરીનો માળો છે. જુઓ, કેટલી સરસ ગૂંથણી કરી છે એમણે. બધા પક્ષીઓમાં આ દિવસોમાં ખૂબ જ વ્યસ્ત છે. પહેલું સોપાન માળા બનાવવાનું અને ફક્ત ઈંડા મૂકવાનું. આ બધા પ્રયત્નોથી બનાવેલા માળામાં બચ્ચાઓને ઉછેરવા એ ખૂબ જ મુશ્કેલ કામ છે. પક્ષીઓ માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મન જેવા પણ હોય છે. કાગડાઓ અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે. ઘણીવાર તે માળા તોડી પણ નાખે છે. જુઓ મિત્રો, માણસોનો પણ સમાવેશ થાય છે એમાં મિત્રો, કારણ કે આપણે અત્યારે વાત કરી કે સુગરીનો જે માળો છે એમાં ઈંડા ના મૂકેલા હોય ત્યારે જ કદાચ લોકો લાવે છે ઘરે માળો, કદાચ પડ્યો હોય નીચે તો, બરાબર? પરંતુ માણસોને બીજા પ્રાણીઓ દુશ્મન છે પક્ષીઓના, તો કઈ રીતે? તો માળા એમના જે તોડી નાખે છે. પક્ષીઓ કેટલી મહેનત કરીને એક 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 તણખલા વણીને લાવતા હોય, એક એક વસ્તુ શોધીને લાવતા હોય અને એ વસ્તુઓ શોધવા માટે તેઓ ક્યાં ક્યાં સુધી જાય છે. કારણ કે એમની માળાની અંદર દેવચકલીનો માળો છે, તો દેવચકલી જે ચાર પાંચ પ્રકારની જે વસ્તુઓ છે એનાથી જ માળા ગૂંથે છે. સુગરી જે છે તે એનું ચોક્કસ પ્રકારનું જે વસ્તુ છે એ જ શોધીને એનો માળો ગૂંથે છે અને એનો માળો એટલો બધો વ્યવસ્થિત ગૂંથણી કામ કરેલો હોય છે તે તેમાં એને કેટલી મહેનત કરી છે, ક્યાં ક્યાંકથી એ વસ્તુઓ શોધીને લાવી હશે, કેટલા દિવસો કાઢ્યા હશે. હા, અને ઈંડા સેવવા માટે માળો બનાવે છે એના બચ્ચાઓને રાખવા માટે, બરાબર? તો આ જે ઈંડાઓ હોય છે એ ખાનારા હોય છે. કોણ? બિલાડી છે, કાગડા છે, ખિસકોલી છે, ઉંદરો છે, એ પક્ષીઓના ઈંડા ખાઈ જતા હોય છે. તો આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે. તો પક્ષીઓને ખૂબ જ એનો ડર રહેતો હોય છે. જેમ તેમ કરીને તેઓ માળા બનાવે છે અને ખૂબ જ મહેનતથી તેઓ માળા ઊભા કરે છે ને પછી જો એના ઈંડાને ચોરી જાય તો એના માટે કેટલી મુસીબત ઊભી થાય, બરાબર ને? એટલે પોતાની જાતને બચાવવા માટે એમણે કેટલી મુસીબતનો સામનો કરવો પડે છે. પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખાવાની શોધમાં માળો બનાવવામાં, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા વગેરે દરેક પક્ષી માટે કસોટી જેવું છે. ખરું ને મિત્રો? પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખાવાની શોધમાં ફરવું, જે તે જીવડા એમ જ મળી જાય ને લાવી જાય, ચાંચથી તેઓ લાવતા હોય છે, બરાબર? તો ક્યાં ક્યાંક સુધી તેઓ ફરતા, ભલે એની પાંખો છે, પરંતુ આખો દિવસ એ કેટલું શોધવામાં કેટલો સમય વિતાવતા હશે, ત્યારે જઈને કંઈક ખાવાનું શોધીને લાવે ને આ તરફ માળામાં જો કંઈક મુસીબત આવી પડે તો કેવું ખરાબ કહેવાય મિત્રો. તો કે આ પક્ષીઓ માટે એક કસોટી છે કે તેમની જાતને બચાવવા, ખાવાની શોધમાં કેટલું ફરવું, માળો બનાવવામાં કેટલો સમય જાય અને જેમ માળો બનાવે છે, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા. બચ્ચાઓ થયા પછી પણ બચ્ચાઓને થોડા વખત, થોડો સમય માટે તેમની સાથે રાખે છે, પછી તેઓ માળા છોડી દે છે. તો ત્યાં સુધી બચ્ચાઓને સાચવવા એ પક્ષી માટે ખૂબ એક કસોટી જેવું છે. છતાં એ પક્ષીઓ કેવા આનંદ સાથે ગાય છે અને તેમની પાંખો ફેલાવી ઉડે છે.
આ બધા માટે સલામ. તમારા ગીજુભાઈના આશીર્વાદ. આ ગીજુભાઈ આપણને આ સમજાવે છે, ગીજુભાઈએ લખ્યું છે. ગીજુભાઈએ આ પત્ર કેટલા વર્ષો પહેલાં લખ્યો હતો? આ ગીજુભાઈએ જે પત્ર લખેલો એ આપણે શરૂઆતના પેજ પર છે, તમે જોઈ શકશો. તમારી પાસે પાઠ્યપુસ્તક હશે તો તમે જોઈ શકશો કે શરૂઆતમાં જે આપણે જ્યાં વાંચન કર્યું ત્યાં આપણે બાલ મંદિર ભાવનગર 13 એપ્રિલ 1936માં લખ્યો હતો. તો એ ગીજુભાઈએ જે આ પત્ર લખ્યા ને આજે કેટલા વર્ષ થયા? તો કે 83 વર્ષ પહેલાં લખાયેલો પત્ર છે. 13 એપ્રિલ 1936માં લખાયેલો છે, એટલે એના વર્ષો 83 વર્ષ પહેલાંનો પત્ર લખાયેલો હતો. અહીં ઘણા પક્ષીઓની વાત આવે છે. તમે એમાંથી કયા પક્ષીઓ જોયા છે? આપણે જોયા મિત્રો, કબૂતર, ચકલી, કાગડો, કોયલ, દરજીડો વગેરે, બરાબર? તો એમાંથી તમે દેવચકલી જોઈ, સુગરીનો ફોટો જોયો આપણે, બરાબર? તમે કાગડા, ચકલી, કબૂતર તો જોતા હશે, બરાબર? પણ જે આ દરજીડો છે, કંસારો છે, સુગરી છે, એ બધા પક્ષીઓને તમે જોયા હોય તો તમારે જે પક્ષીઓને જોયા હોય, ચકલી, કાબર, મેના, તમારે એમાંથી જે પક્ષીઓ જોયા છે તેમના નામ લખવાના છે. બીજા કેટલા પક્ષીઓ તમે જોયા છે? કયા કયા? બીજા કેટલા પક્ષીઓ તમે જોયા એ સિવાયના, જે આપણે અહીં વાત કરી જે પક્ષીઓની, એ સિવાયના તમે બીજા કેટલા પક્ષીઓ જોયા છે? કયા કયા? બરાબર? તો કે બતક છે, બગલો, સમડી, પોપટ, મોર વગેરે તમે જોયા હોય તો એ પક્ષીઓના નામ, તમે જોયેલા પક્ષીઓના નામ લખવાના છે. ચાલો, ત્યારબાદ તમે પક્ષીઓનો માળો જોયો છે? તમે તે ક્યાં જોયો છે? તમે કોઈ પક્ષીઓનો માળો જોયો હોય તો એ તમે કઈ જગ્યાએ માળો જોયો છે, કોનો જોયો છે તે લખવાનો.